પાણી તો નીકળે કે નહીં નીકળે, જોવું પડે.
લે, આ પાણી હોય ને હેરે છે ને.
શું નીકળે?
આ તૂટી ગયું.
આ તો પેલું ફૂટી ગયું છે ને થોડુંક, એટલે નીકળી જાય છે.
એમ. હા, તો કોઈ બોધો.
બોધે હું રહેવા જ નહીં.
એટલે થોડુંક બોધવું પડે યાર.
અરે બોજ બોજ થાય છે હું તો ને બધું શું નીકળતું પાણી હવે. હડો આમ કા
પાણી ચેક કરવા એમ.
ચેક કરતા આવું પાણી.
ચલો તા પીર્યું કે ના પીર્યું?
થોડુંક બાકી હવે, થોડુંક જ કાઢ્યું.
કેટલું બાજી? ચિયો ભાગ બાજી?
પેલી ભાગમાં ખાલી એના પડ્યો ને ટાવર ભાગમાં.
એવું છે એમ. હોય. હા, અને હારી આ પીરી હારી?
હા, હારી બધી પીરી.
એવું છે એમ. આ બધી પી એક ટીપમાં?
એક ટીપમાં પૈ છે બોલો. આવો એક ટીપમાં
તો આ એક ટીપમાં પી રે.
પાણી વચ્ચે આમાંથી તો એટલે ખાવાનું ઉગાય એટલે વળી.
હમ અને કાઢવાની યાર તું કહેતા.
હા, આ વારા પેટે ગાડી જવું છે. આ છેલ્લી પાણી છે હવે.
હા, ચાલે હવે તો ગાડી જો હવે વરાત બરાત ના આવે
હમ વરસાદ ના આવે એમ તો એક ક્ષેત્ર કાઢ્યું ને, કાઢ્યું એક ક્ષેત્ર
એમ. કાઢ્યું છે બિહાર જો.
બેર છે માપી માપી સાર નીકળશે ના, ઉનાળા જેવો જ નહીં.
ઉનાળા જેવો છે કે નહીં? સાર તા હે.
સાર થાય આ તો કાપી નાખું.
કાપી નાખો એવા જેટામાં રાખવા જ નહીં.
હા,
તારે
ના નહીં કાપું, પાવડો પાવડો તૂટી જાય ને તો લેવાય કોણ જાય પાવડો મારે તો.
કોઈ ના તૂટે. આમ પછી ભરાઈ છે કે નહીં ભરાઈ?
હડો જોતા આવો.
બરો તાર.
પોણી પીવું ડબલું પડી પાછું હોય
આ પીવા લાવ્યું છે.
પીવા લાવી દે.
હા,
આ શું નક્કી લાઈટ જાતું રે તો
સાચી વાત.
એ પાણીમાં હારી જ રાખું.
એ સારું. ખોર બહુ છે હો આમાં.
ખોડ બહુ છે ને, બે વખત દવાનો સીધો માં તો એ કોઈ ખોડ બલ્યું નહીં.
તારે બે વખત નો. હા,
બે બિહાર જુઓ તમારે.
ના મોરી દોડો.
આમ આમ કરીને ધોઈને બતાડું.
ઓ, હવે તો થોડુંક પડ્યું જ છે.
આ ખાલી બે પચીસ જેટલું પડ્યું છે.
હા,
જો બિહાર જુઓ છે,
જોજો.
એક ડોકો ઉખાડો.
કવા પડ્યો પરો, બગડી ગઈ છે ને.
બગડી ગઈ છે. ઓ તચમાં આવી થઈ ગઈ.
પાણી ભરવાનું તું ન હોય તો
હવે હાવ કે આવી કાળી ભડસી ભરી છે.
કાળી ભર ભટ થઈ ગઈ.
અરે બધી એવી છે.
ઓ બોય, મને દોણો એ દોણા મેં કોઈ નહીં. બારો બીજો લાવો.
ઓમે છે ઓમ ઓમ
આ પાણી ભરવાનું તું કોઈ
શેનું વરાતનું કે આમ તમે પાવો હીરી?
ના વહરાત તું પાવ ને પાવ શું આવવાનું હોય? જો સેન શેક નહીં.
ઓ તો સારી છે. હમ ઓય સેન હવે તો કોઈ ઘણું નહીં આવે, અમને હોત પર તમે પીધા હે.
હડો તો આ તો હમણાં પી રે.
આવો
હવે તો આ પહોંચી છે ભરાણી ના ભરાણી. આ તો નતું પાવું, પણ કાઢવી હતી કે તે પાયું પૂરું.
ઓય આ બે દાડા મેડ છે ને હેડે.
હમ બે જણા હેડે એવું થઈ જાય. કોરામાં આવો રામકા. આટલું પડ્યું છે
આટલી બે પહોંચ્યું જ છે એમ.
આટલી
હા તમારે તો એકસો આઠ બહુ હેડે હો.
બહુ હેડે.
તારે
મોટો હાઈવે છે ને.
હા હાઈવે છે એટલે
હમ આ મને શું કહેવરાતું છે?
એની શું શું કહેવરાય એને.
પણ મને નોમ જ આવડતું ને આ શું છે એમ. ખૂબ જ ક્ષેત્ર મારી પાસે અડધું ઉખાડી ગયું છે તમે.
પેલું શું જાય છે?
કયું
પેલું જાય બલરું છે,
કઈ ખબર નહીં.
હેલિકોપ્ટર જેવું હતું.
હેલિકોપ્ટર જેવું નોમ નહીં આવડતું. ઓ તો હવે જાતા ને આવડે કે આપણે નોમે ના ખબર હોય.
એવું એવું છે.
આમ કાવરા હોટાળી હવે ભરવાનું નહીં.
આ તો અમે હોત પર પીધા નહીં પીધા.
હવ
તારે
જો થોડું ફાલી છે શેક નહીં.
જબર ફાલ્યું છે સેન
આ તો મને ખાતર નહીં મળતું, ઝાલ્યું જ ના રે.
ના કે ચાલ્યું જ ના રહે એમ.
હા હડતા જી એ તો પડ્યું છે બાવળી આવું છે મોય.
આ બાજુની જમી પડી છે એમ. એવું એમાં કોઈ વાવતા નહીં.
હું આમ જ કરતું નહીં.
હમ તમારો ટાવર ને બાવર ને બધું છે હો.
તારે તો આમ રાતે આમ બધું આમ કેટલા ફોક્સ થઈ હોય તો રાતે આવે તો દાડા જેવું લાગે.
તારે એવું હા
એટલી લાઈટું કોરી લાઈટું જ છે.
આ હોટલ છે.
આ હોટલ
સારું.
આપડે બધા મોડું થાય ને તો હોટલ જતા રહે જમવા.
હા એ સારું.
હડો આવડો આવડો બાજ.
આ ચારો ભરાઈ નથી રહ્યો.
નહીં ભરવાનો. આટલા આવ્યું અહીંયા.
કેડી તૂટી ગયું છે.
એ તો આમાં પાણી આવે તો બધું પૂરું કે.
હા.